ધર્મપરાયણ એટલે શું? કદાચ એ એની વ્યાખ્યા કરવા માટે હું સમર્થ પણ નથી, પરંતુ પોતાના જીવનથી, કર્મથી આદર્શ રસ્તો જેમણે સ્થાપિત કર્યો એ જ વાસ્તવમાં ધર્મ જીવન છે.
સ્વર્ગસ્થ હસમુખભાઈના પ્રથમ વાર્ષિક તિથિ અત્રે ઉપસ્થિત થયા છીએ ત્યારે એક એવો ચહેરો કે જેને આજની તારીખે એક વર્ષ પહેલા આપણે સૌ ગુમાવી ચૂક્યા છીએ, જેમને આપણે ક્યારેય ભૂલી નથી શકતા. અને એમાં પણ ખાસ દીકરીઓ, તમે એટલા નસીબદાર છો કે ખરેખર ભગવાને આ દિવ્ય આત્માને આપણી પાસે એટલા માટે જ મોકલેલ કે તમે તમારા જીવનમાં શિક્ષણની સાથે સાથે આરોગ્ય હોય કે સંસ્કાર હોય અને સાથે રહેલી એમનામાં સાદગી, કે એમના દરેકે દરેક ગુણો જે આપણા જીવનમાં ઉપયોગમાં લેવા.
એ કાલ પુરુષો છે, કાળના પ્રવાહમાં ધસી જાય. પણ રામચંદ્ર જેવા લોકો અકાલ પુરુષ છે. વાલ્મીકીને એમાં રસ છે અને કલ્યાણની જન્મભૂમિ છે. તો રામ તો એક ઉદાહરણ છે. પછી રામે આ હસમુખભાઈ જેવા લોકોને ચેપ લગાડ્યો. હું એમ ઈચ્છું કે તમે હસમુખભાઈના ચેપમાં આવી જાઓ. તાવના ચેપ તો લાગે આપણે બધાને, જંતુના ચેપ લાગે, મચ્છરનો ચેપ લાગે, પણ આપણે આજે પ્રાર્થના કરીએ કે આવા લોકોનો આપણને ચેપ લાગે, આપણે એની ઓજણમાં આવી જઈએ અને એના જેવા થઈ જઈએ.
મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.